અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના પિયાવા અને સેજલ ગામ વચ્ચે બોલેરો પલટી મારી જતા પંદર કરતાં વધારે વ્યક્તિઓને ઈજા. પિયાવા સેજળ વચ્ચેના બોલેરો પલટી મારતા હાહાકાર મચી ગયો હતો. અચાનક બોલેરો પલટી મારતા આજુબાજુના વિસ્તારના લોકો દોડી ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે હોસ્પિટલ પહોંચાડવા મદદે દોડી આવ્યા હતા. આ અકસ્માતમાં એક મહિલાનું મૃત્યુ થયું. અન્ય લોકોને વધુ ગંભીર ઈજા જણાતા સારવાર માટે નવ જેટલા વ્યક્તિઓને અમરેલી ખસેડવામાં આવ્યા. અકસ્માત ઈજાગ્રસ્ત લોકોને સાવરકુંડલા હોસ્પિટલ લવાતા સાવરકુંડલાના સેવાભાવી લોકોને જાણ થતાં તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. સેજલ ગામ નજીક અકસ્માતની પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.